દેડીયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાની ગેરહાજરીમાં તેમના ધર્મપત્ની વર્ષાબેન પ્રજાની મદદે આગળ આવ્યા. દેડીયાપાડા તાલુકાના કુટિલપાડા ગામે આકસ્મિક રીતે એક ગરીબ પરિવારનું ઘર બળી જતા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા તથા આદિવાસી સમાજના આગેવાનો શૈલેન્દ્રસિંહ, દેવેન્દ્ર વસાવા, ગિરધનભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, અનાજ, કરિયાણું, વાસણો, કપડાં વગેરે પહોંચાડી ઇમરજન્સી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે રકમ ચૂકવી ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાની ગેરહાજરીના સમયે પ્રજાના મદદે આગળ આવ્યા હતા.
રાતે 2 વાગે. રાત્રે 2 વાગે.
સેલુબા, આયરું જરાક ખોલો તો.
એમને પાછું ખરું ને, એ જો કે આને લીધે થયું છે એવું નતું, બાકી લોકો લખતા નથી ને, એટલે પાછું લોચો પડે છે. અમારે ત્યાં કાકડી આંબા આવું જ થયેલું.
કપાસ 6-7 ક્વિન્ટલ હતો, દાદર 8-10 ક્વિન્ટલ હતી, ડાંગર કેટલી હતી, એ બધું લખવાનું.
તલાટી આવ્યા હતા? આવ્યા હતા.
અમે આ તમારી કુટિલ ગામમાં આવેલા છે. તમારું ઘર બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ અત્યારે, પણ એમની ગેરહાજરીમાં હું અહીંયા વર્ષાબેન, ચૈતરભાઈની ધર્મપત્ની, અહીંયા જેટલી અમારાથી મદદ થાય એટલો સામાન અમે લઈને અહીંયા આવેલા છે. એટલે અમારાથી બનતી કોશિશ અમે કરીશું અને અમે તમારી સુખ દુઃખમાં અમે તમારા પડખે જ ઊભા છે. એટલે અમને સાથ સહકાર.